પાટણ જિલ્લાના રાધનપુર હાઈવે પર ઇન્ડિયા ગઠબંધનના આદેશ અનુસાર રાધનપુર વિધાનસભા કોંગ્રેસ દ્વારા કેન્દ્ર સરકારનો વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા એકસો સુડતાલીસ સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવા બદલ કેન્દ્ર સરકાર સામે ઇન્ડિયા ગઠબંધનના આદેશ અનુસાર રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લાના રાધણપુર હાઇવે પર કોંગ્રેસે ભારે સૂત્રોચ્ચાર સાથે જબરજસ્ત વિરોધ પ્રદર્શન કર્યું હતું એકસો સુડતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના મામલે દેશભરમાં કોંગ્રેસ દ્વારા ચાલી રહેલા વિરોધ પ્રદર્શનોના ભાગરૂપે પાટણ જિલ્લાના રાધણપુર કોંગ્રેસે પણ ચક્કાચામનો પ્રયાસ કર્યો હતો કોંગ્રેસના સૂત્રોચ્ચારથી એક તબક્કે વિસ્તારમાં ઉત્તેજના વ્યાપી ગઈ હતી દ્વારા

અને સમી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારની વિરોધમાં અને જે સાંસદોને અન્યાય થયો છે એની વિરોધમાં આ દેખાવનું આયોજન આજે પ્રદેશ કોંગ્રેસે અમને આહવાન આપ્યું હતું એના દ્વારા સમિતિઓ દ્વારા કરવામાં આવ્યું છે આપ સૌ જાણો છો કે સંસદમાં જે ઘટના બની એ ખૂબ ઘટના ગંભીર હતી અને એના માટે માન્ય શ્રી વડાપ્રધાન શ્રી અને માન્ય ગૃહમંત્રીનું એક નિવેદન લેવાનું હતું અને નિવેદન આપવાનું હતું સાંસદમાં જેની માગણી સાંસદો કરી રહ્યા હતા પણ સરકારે એ મંજૂર ના રાખ્યું અને એના વિરોધમાં એકસોને છેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કર્યા આ લોકશાહીનું ખરેખર કૃત્ય થયું છે આવું કાર્ય કરવું ના જોઈએ એના વિરોધમાં સમગ્ર દેશમાં આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ત્યારે સરકારને પણ નમ્ર વિનંતી છે પ્રજાની અને વિરોધ પક્ષની વાત સાંભળવી જોઈએ નાના નાના લોકોને અન્યાય થતો હતો એની વાત જો સરકાર નહીં સાંભળે તો કોણ સાંભળશે જો સાંસદોની વાત ના સંભળાતી હોય તો સામાન્ય પ્રજાની વાત ક્યારેય સંભળાશે નહીં એનો વિરોધ કરવા માટે અને પ્રજા સુધી આ વાત પહોંચાડવા માટે આજે અમે આ પ્રદર્શન કર્યું છે